એકત્ર જ્ઞાનગોષ્ઠી, અત્યારના જરૂરી વિચારોનો સાર હવે આપણી ભાષામાં. સ્વાગત છે સૌનું. આજે આપણે એક રસપ્રદ પુસ્તક, નિક મોન્ટફોર્ટનું The Future, એના પર વાત કરવાના છીએ.
નમસ્કાર. હા, આ પુસ્તક ખરેખર વિચારવા જેવું છે. એનો મૂળ વિચાર એ છે કે જુઓ, ભવિષ્ય કોઈ એવી નક્કી કરેલી મંઝિલ નથી કે જ્યાં આપણે બસ પહોંચી જવાનું છે. ના, એના બદલે ભવિષ્ય તો એમ કે અત્યારે આપણે જે નિર્ણયો લઈએ છીએ, જે ટેકનોલોજી વાપરીએ છીએ, આપણી જે સાંસ્કૃતિક રીતો છે, એ બધાથી સતત બનતું રહે છે.
અને આજના સમયમાં જ્યાં ટેકનોલોજી આટલી ઝડપથી બદલાઈ રહી છે, ત્યાં આ વાત કેટલી મહત્વની છે, નહીં?
બિલકુલ.
એ આપણને યાદ કરાવે છે કે ભવિષ્ય ઘડવામાં આપણો પણ હાથ છે. આપણે ખાલી જોવાનું નથી.
સાચી વાત. આપણે પોતે જ એના ભાગીદાર છીએ. અને આ દ્રષ્ટિકોણ, જેમ તમે કહ્યું, નિક મોન્ટફોર્ટનો છે.
થોડું એમના વિશે જણાવશો? કોણ છે આ લેખક?
હા, નિક મોન્ટફોર્ટ MITમાં ડિજિટલ મીડિયાના પ્રોફેસર છે. એમનું કામ મુખ્યત્વે ટેકનોલોજી, સંસ્કૃતિ અને જે ક્રિટિકલ થિયોરી કહીએ એના પર છે.
ઓ, એટલે મલ્ટીડિસિપ્લિનરી કહેવાય એવું?
ચોક્કસ. કમ્પ્યુટર સાયન્સ, લેખન, ડિજિટલ હ્યુમેનિટીઝ, આ બધા ક્ષેત્રોમાં એમનું જ્ઞાન છે. એટલે જ તેઓ ભવિષ્ય જેવા જરા ગૂંચવણભર્યા વિષય પર આટલી સારી રીતે લખી શકે છે.
બરાબર. તો પુસ્તક મુખ્યત્વે શું કહેવા માંગે છે? સામાન્ય રીતે આપણે ભવિષ્ય વિશે જે વિચારીએ છીએ એનાથી કઈ રીતે અલગ છે આ વાત?
સારું. પુસ્તક એમ દલીલ કરે છે કે ભવિષ્ય વિશેની આપણી જે સીધી સાદી સમજ છે ને, જેમ કે ભાઈ, પ્રગતિ તો આમ સીધી લીટીમાં થવાની છે, અથવા તો જે નવી ટેકનોલોજી આવી એ જ બધું નક્કી કરશે.
જેમ કે? હા, પેલું ટેકનોલોજીકલ ડિટર્મિનિઝમ જેવું.
બરાબર, એ જ. મોન્ટફોર્ટ કહે છે કે આ વિચાર કદાચ પૂરતો નથી, કદાચ થોડો ભ્રામક પણ છે. એના બદલે એ આપણને ભવિષ્યની સાક્ષરતા કેળવવા માટે પ્રોત્સાહિત કરે છે.
ભવિષ્યની સાક્ષરતા? આ શબ્દ થોડો નવો લાગે છે. એનો મતલબ શું? જરા સમજાવશો?
જરૂર. ભવિષ્યની સાક્ષરતા એટલે એમ સમજો ને કે સમયના જે જુદા જુદા માળખા છે એને સમજવાની ક્ષમતા અને ભવિષ્યની જે અનિશ્ચિતતા છે એની સાથે ક્રિએટિવલી, રચનાત્મક રીતે કામ લેવાની આવડત.
સમયના જુદા જુદા માળખા.
હા, મોન્ટફોર્ટ કાલીન બહુલતા, ટેમ્પોરલ મલ્ટિપ્લિસિટીની વાત કરે છે. મતલબ કે આપણે એક જ સમયે ઘણા બધા ટાઈમ ફ્રેમમાં જીવીએ છીએ.
ઓકે, દાખલા તરીકે?
દાખલા તરીકે વિચારો, આપણે એક તરફ સ્માર્ટફોનની ફાસ્ટ દુનિયામાં જીવીએ છીએ, આ થયો ટેકનોલોજીનો સમય.
બીજી તરફ આપણા કુટુંબની પેઢીઓની વાતો હોય, લાંબી પરંપરાઓ. એ થયો સાંસ્કૃતિક સમય. અને ત્રીજી બાજુ આપણા શરીરની પોતાની એક ગતિ છે, જૈવિક જરૂરિયાતો. એ થયો બાયોલોજિકલ સમય.
વાહ, આ તો ખરેખર રસપ્રદ વિચાર છે. એટલે આપણે એક સાથે આ બધા સમયમાં હોઈએ છીએ.
બરાબર. અને આ બધાને સમજવું એ ભવિષ્યની સાક્ષરતાનો એક ભાગ છે. એનાથી ખબર પડે કે ભવિષ્ય કોઈ એક પાટા પર ચાલતી ટ્રેન નથી.
તો એનો અર્થ એ થયો કે ભવિષ્ય કોઈ કુદરતી વસ્તુ નથી, પણ આપણે એને બનાવીએ છીએ. એક રચના છે.
હા, બિલકુલ એ જ. ભવિષ્ય એક સાંસ્કૃતિક રચના છે. એને આપણે ઘડીએ છીએ અને આમાં ટેકનોલોજીનો રોલ બહુ મોટો છે.
કઈ રીતે?
જુઓ, ટેકનોલોજી ખાલી સમયમાં નથી હોતી. એવું નથી કે ટેકનોલોજી આવી અને ગઈ, પણ ટેકનોલોજી આપણા સમયના અનુભવને બદલે છે, એને આકાર આપે છે.
જેમ કે પેલું તમે કહ્યું હતું સ્માર્ટફોનનું, કે રાહ જોવાની રીત બદલાઈ ગઈ.
હા, એક નાનું ઉદાહરણ છે. ટેકનોલોજી સમય સાથેના આપણા સંબંધને સતત બદલતી રહે છે.
પુસ્તકમાં એક વાક્ય છે જે મને બહુ ગમ્યું. લગભગ આ જ વાત કહે છે. લેખક કહે છે, ભવિષ્ય એ કોઈ એવી જગ્યા નથી જ્યાં આપણે જઈ રહ્યા છીએ, પરંતુ વર્તમાનનું એક પરિમાણ છે જેને આપણે સતત આપણી પસંદગીઓ, ટેકનોલોજી અને સાંસ્કૃતિક પ્રથાઓ દ્વારા બનાવીએ છીએ. આ ખરેખર વિચારવા જેવું છે, નહીં?
ચોક્કસ. આ વાક્યમાં ઘણું બધું આવી જાય છે. એમાં જવાબદારી પણ છે અને શક્યતા પણ.
હા, એ જ. જવાબદારી કેમ કે આપણે બનાવીએ છીએ અને શક્યતા કેમ કે આપણે એને અલગ રીતે પણ બનાવી શકીએ છીએ.
બરાબર. અને આ ખાલી થિયરી નથી, આનો વ્યવહારિક ઉપયોગ પણ છે.
કઈ રીતે? રોજિંદા જીવનમાં આ સમજ ક્યાં કામ લાગે?
જો આપણે સાચે જ માનીએ કે ભવિષ્ય આપણા હાથમાં છે, તો આપણા વ્યક્તિગત નિર્ણયો લેતી વખતે આપણે વધુ સભાન બની શકીએ. નાની નાની પસંદગીઓ પણ મહત્વની બને.
અને મોટા સ્તરે સમાજ માટે?
સમાજ માટે પણ. જે લોકો ટેકનોલોજી બનાવે છે, ડિઝાઇન કરે છે, તેઓ નૈતિક પાસાઓ પર વધુ ધ્યાન આપી શકે. અને આમે આપણે નાગરિક તરીકે ટેકનોલોજી કેવી રીતે વિકસે, એના નિયમો કેવા હોય, એમાં વધુ સક્રિય ભૂમિકા ભજવી શકીએ, ખાલી ગ્રાહક બનીને સ્વીકારી લેવાને બદલે.
એટલે કે નિષ્ક્રિય રહેવાને બદલે સક્રિય ભાગીદારી.
બરાબર.
તો આખી ચર્ચા પરથી એમ કહી શકાય કે મુખ્ય વાત એ છે કે ભવિષ્ય નક્કી નથી, એ ખુલ્લું છે. ટેકનોલોજીનો પ્રભાવ છે, પણ એ જ બધું નક્કી નથી કરતી.
હા, ટેકનોલોજીકલ નિયતિવાદ, જેમ આપણે કહ્યું, એ કદાચ એક ભ્રમણા છે. આપણી પાસે પસંદગી છે. આપણી પાસે ભવિષ્યને આકાર આપવાની ક્ષમતા છે.
આ એક બહુ આશાવાદી અને સાથે સાથે જવાબદારી ભર્યો વિચાર છે.
ચોક્કસ. અને અંતે એક સવાલ સાથે આપણે સૌ વિચારી શકીએ.
જો ભવિષ્ય ખરેખર આપણા નિર્ણયો અને કાર્યોથી જ બને છે, તો શું આ જાણકારી, આ સમજ આપણા રોજિંદા કામકાજને, નવી ટેકનોલોજી તરફના આપણા વલણને અને એક સમુદાય તરીકે આપણી જે સામૂહિક જવાબદારીની ભાવના છે એને બદલી શકે છે?
આ પ્રશ્ન ખરેખર વિચારવા જેવો છે. આપણે જે કરીએ છીએ એની અસર શું છે સમજવું જરૂરી છે.
બિલકુલ.
આ સંવાદ અહીં પૂરો થાય છે. ફરી મળશું એકત્ર જ્ઞાન ગોષ્ઠીમાં એક નવા વિષય અને વિચાર સાથે.